અમદાવાદમાં 1 કરોડ 2 લાખની રોકડ રકમ ઝડપાઈ છે. રામોલ પોલીસે 1 કરોડ 2 લાખની રોકડ રકમ સાથે એકની ધરપકડ કરી. આસારામ આશ્રમના સેવક હોવાનો તે આરોપ છે. એક્સપ્રેસ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન રોકડ રકમ ઝડપાઈ. યુપીના શમશેર બહાદુર ઉર્ફે વિનય સિંહની અટકાયત કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન ફોનલાઈન ઉપર જોડાયા છે. ચેતન, આ જે વ્યક્તિ છે, એક્ઝેક્ટ શું માહિતી મળી રહી છે, ક્યાંનો છે?
જી, અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ફરી એકવાર બેહિસાબી રકમ મળી આવી છે. ખાસ કરીને દિવાળીના તહેવારોમાં મોટા પ્રમાણમાં બેહિસાબી જે રોકડ રકમ હોય છે તેની હેરાફેરી થતી હોય છે, જેને લઈને સીટીએમ એક્સપ્રેસ હાઈવે પર પોલીસ દ્વારા ખાસ વાહન ચેકિંગ હાથ ધરાવવામાં આવ્યું હતું અને આ વાહન ચેકિંગ દરમિયાન પોલીસને 1.2 કરોડની રોકડ રકમ મળી આવી છે. જે પ્રાથમિક માહિતી મળી છે તે અનુસાર આ રોકડ રકમ છે તે જેની પાસેથી મળી છે તે મૂળ યુપીના શમશેર બહાદુર ઉર્ફે વિનયસિંહ છે અને તે આસારામ આશ્રમ છે તેના સેવક હોવાની પ્રાથમિક માહિતી મળી છે. પોલીસે વિનય બહાદુરની હાલમાં અટકાયત કરી અને જે બેહિસાબી જે રોકડ રકમ મળી છે તે ક્યાંથી લાવ્યા હતા, કેવી રીતે લાવ્યા હતા અને કોને આપવાના હતા તે અંગે પૂછપરછ હાથ ધરી છે. જી.
આભાર ચેતન, વિગતો આપવા માટે.